ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના ઉધમતપુરા ગામમાં દીપડાએ પાંચ લોકો પર હુમલો કર્યો. આટલી ગંભીર ઘટના બની હોવા છતાં જિલ્લા ફોરેસ્ટ અધિકારી અભિષેક સમરિયાની કાર્યશૈલી પર ગંભીર સવાલો ઊભા થયા છે. આટલી ગંભીર ઘટના બાદ પણ અધિકારીએ ઘટના સ્થળે પહોંચવાનો સમય ન મળ્યો, તેના બદલે તેમણે પોતાની કચેરીમાં બેસીને મીડિયામાં એક ઇન્ટરવ્યૂ રેકોર્ડ કર્યો, જેને સરકારી માહિતી વિભાગ દ્વારા વાયરલ કરવામાં આવ્યો. જિલ્લા ફોરેસ્ટ અધિકારીએ વિડીયોમાં લોકોને દીપડાથી સાવચેત રહેવા જણાવ્યું હતું. તેમણે ખાસ કરીને સીમ વિસ્તારમાં બિનજરૂરી બહાર ન નીકળવા માટે, બાળકોને ઘરની બહાર ન જવા દેવા અને બહાર બાંધેલા ઢોર પાસે ન સૂવા જેવી સૂચનાઓ આપી પોતાની જવાબદારી પૂર્ણ કરી હોવાનું માનવામાં આવી રહ્યું છે. જોકે હુમલો જેવી ગંભીર પરિસ્થિતિમાં સ્થળ પર હાજર રહીને લોકોને માર્ગદર્શન આપવાને બદલે માત્ર વીડિયો દ્વારા અપીલ કરવા બદલ તેમની સામે સ્થાનિકોમાં નારાજગી જોવા મળી રહી છે. ભેદભાવ news reporter Vishal Mali.
હતા કે સાચું જૂઠું જૂઠું છે એમ. ત્યાં જોવા ગયા તે સીધા જ હુમલો કર્યો, તરફ મારે તે ચાર પાંચ ભાઈને પાડીને નાહી જે છેલ્લો હુમલો મારી પર કર્યો. પણ એ ભાઈને બધાને ભોણ હતું, મને ખાસ ભોણ નહોતું, ચક્કર આવતા હતા. એટલે પછી એકસો આઠનો ફોન કર્યો, બીજા ભાઈ બોલાવી સરકારી દવાખાને દાખલ કર્યા. અને મારું નામ વિનુભાઈ સુકાભાઈ રાઠોડ, ગામ ત્રણ વાગે.
આ ઘટના ક્યારે બની હતી? આપની ઓળખ, કયા ગામના છો, કયા તાલુકાના છો, શું કહેશો?
હું ઠાસરા તાલુકાના ઉધમતપુરા ગામ ના સરપંચના બ્રધર છું નાના. અને અમારે સીમ વિસ્તારની અંદર બારથી બેના ગાળામાં દીપડો આવ્યો એવી લોકવાયકાથી હું ગયો હતો. પછી મેં દીપડાને પ્રત્યક્ષ જોયો છે. દીપડો જ છે, થોડો મોટો છે અને હિંસક બી છે, કારણ કે ચાર માણસને મારા લાઈવમાં અને ચાર ચાર વ્યક્તિ પર હુમલો કર્યો છે. અને એક બીજી સ્થળાંતર કર્યા પછી બીજે બીજી જગ્યા પર એક હુમલો, ટોટલ પાંચ વ્યક્તિ પર હુમલો કર્યો છે.
શું લાગે છે અત્યારે દીપડાને?
અત્યારે તો હવે વન વિભાગ આવી છે, સ્થાનિક સ્થાનિક પેલા નેચરલ લોકો આ જે પકડવાળા આવ્યા છે, હવે બે પોંજરો લાયા છે, એની વ્યવસ્થા થઈ છે. હવે સાંજનો સમય છે, શું થાય છે જોવું રહ્યું.
ગામ ગામ અને શું ઘટના બની હતી, શું કહેશો?
મારું નામ ગણપત છે ભલાભાઈ જીવાભાઈ, ઉધમતપુરા. હું જોવા ગયો હતો, લક્ષ્મીપુરમ દીપડો નીકળ્યો તો જોવા ગયો હતો. ખેતરમાં હતો અને હુમલો થયો અને સરકારી દવાખાનામાં ઠાસરા ડ્રેસિંગ કરાવ્યું.
કેવી રીતે હુમલો કર્યો દીપડાએ?
બે પંજાથી હુમલો કર્યો.
કઈ કઈ જગ્યાએ વાગ્યું?
એક આ ખબર નહીં કયા હાથ વાગે.
ઠાસરા તાલુકાના ઉધમતપુરા ગામ વિસ્તારમાં સ્થાનિકો દ્વારા દીપડા જોવા મળેલ છે. આ સમયમાં હું સ્થાનિકો અને જાહેર જનતાને અપીલ કરું છું કે ગીચ વિસ્તારમાં જવાનું ટાળવું, બાળકોને એકલા મૂકવું નહીં, ઘરની આજુબાજુમાં સાફ સફાઈ રાખવી, ઘરની આજુબાજુના બાંધેલા ઢોર પાસે સૂવું નહીં, ગીચ વિસ્તારમાં ઢોર ચરાવવું જવું નહીં.
આ દીપડા પકડવા માટે વન વિભાગે પાંજરાની ગોઠવણી કરી દીધી છે અને સક્રિય પણ છે. અને અંતમાં હું સ્થાનિક લોકોને અપીલ કરું છું કે જો આ દીપડા ફરીથી આ વિસ્તારમાં જોવા મળે તો તાત્કાલિક વન વિભાગને સંપર્ક કરવા વિનંતી છે.